દહેગામમાં ગણેશ પ્રતિમાઓના વિસર્જન દરમિયાન આઠ લોકોના ડૂબી જવાની ઘટના બાદ આવી ઘટનાનું અનંત ચૌદશે પુનરાવર્તન ન થાય તે માટે ભરૂચમાં પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. ભરૂચમાં અનંત ચૌદશના દિવસે ત્રણ હજાર કરતાં વધુ નાની મોટી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. પ્રતિમાનું જાતે વિસર્જન કરવાની અને અંતિમ ક્ષણે બાપાના આશીર્વાદ મેળવવાની હોડમાં ગણેશ ભક્તો જીવને જોખમમાં મૂકી દેતા હોય છે. આવા જ એક કિસ્સામાં દહેગામમાં એક સાથે આઠ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ભરૂચમાં વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નદી નાળા પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને કૃત્રિમ કુંડ ભક્તો સલામત સ્થળે રહે તે માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સ્થળોની સુરક્ષા માટે લેવાયેલા પગલાં વિશે ભરૂચ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ Channel Narmada સાથેની ખાસ મુલાકાતમાં આ મુજબ જણાવ્યું હતું.
હાલમાં ગાંધીનગર ખાતે દહેગામમાં જે ગોઝારી ઘટના બની છે ત્યારબાદ હું તમામ લોકોને મારી નમ્ર અપીલ છે કે ગણેશ વિસર્જન માટે સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલા નજીકના જે પણ કૃત્રિમ પવિત્ર જળાશય છે તેમાં જ વિસર્જનનો આગ્રહ રાખવો, તેમજ અજાણી જગ્યા, નદી, તળાવ કોઈપણ જગ્યાએ અંદર ઉતરવું ન જોઈએ. તેમજ ગણેશ વિસર્જન માટે જો આપને તરતા નથી આવડતું તો આવી જગ્યાઓએ જવાનું એવોઇડ કરશો. તેમજ ભરૂચ નગરપાલિકાની વાત કરીએ તો હાલમાં ત્રણ અલગ અલગ સ્થળોએ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચ પવિત્ર નદીઓના પાણીથી તેનો અભિષેક કરી સંપૂર્ણ વિધિવત તેને ઓપન રાખવામાં આવશે. તેમજ ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્ક ખાતે એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, એક મક્તમપુર ખાતે બનાવવામાં આવ્યું છે અને એક ગાયત્રી મંદિર ખાતે. તો આપના નજીકના વિસ્તાર મુજબ આપ તેનો ઉપયોગ કરી શકો છો.